ભુજ ખાતે આવેલ માતુશ્રી ઉમરબાઈ લાલજી એન્કરવાલા શાળા ખાતે 25 વર્ષ પરિપૂર્ણ થતાની સાથે રજત જયંતિ મહોત્સવ ઉજવવાનું આયોજન કરવામાં આવ્યું હતું. બાળકોએ અનેક પ્રકારના ગીતો રજૂ કર્યા. કચ્છ યુવક સંઘ સંચાલિત માતુશ્રી ઉમરબાઈ લાલજી એન્કરવાલા સ્કૂલનો 25 વર્ષ પરિપૂર્ણ થતાની સાથે રજત જયંતિ મહોત્સવ ઉજવવાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગઈકાલે સમી સાંજે યોજાયેલ સ્કૂલ ખાતે એક સમારોહમાં ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે યોજાયેલા કાર્યક્રમમાં જાણીતા સમાજસેવક અને ખાસ કરીને અંગદાતામાં જેનું નામ મોટું છે એવા દિલીપભાઈ દેશમુખે, જીગરભાઈ છેડા, પ્રકાશભાઈ પટેલ, કચ્છ કલર બેંકવાળા ચિરાગભાઈ કોઠારી, કચ્છ યુનિવર્સિટીના રજિસ્ટ્રાર ડૉક્ટર બુટાણી, કચ્છ મિત્રના તંત્રી દીપકભાઈ માંકડ સહિતના મહાનુભાવો આ પ્રસંગે ખાસ ઉપસ્થિત હતા. તેમની ઉપસ્થિતિમાં આ રજત જયંતિ મહોત્સવ નિમિત્તે અલગ અલગ પ્રકારના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના આચાર્ય હેતલ રાણાએ AAMTAK TV news સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે આ રજત જયંતિ મહોત્સવની ઉજવણી વેળાએ જે ખાસ કરીને બાળકો પાસે અલગ અલગ પ્રકારના ગીતો તૈયાર કરવામાં આવ્યા છે, જેની લઢણ જુદી જ પ્રકારની છે, જેમાં શૌર્ય ગીત, સ્વાગત ગીત, પ્રાર્થના ગીત, હાસ્ય ગીત અને ગુજરાતની પેટન્ટ એવા ગરબો પણ વણી લેવામાં આવ્યો હતો. આમ બાળકોએ પોતાના અદ્ભુત હુનર આ રજત જયંતિ મહોત્સવ નિમિત્તે યોજાયેલ કાર્યક્રમમાં રજૂ કર્યા હતા. કુલ મળીને 25 વર્ષ શાળાને પરિપૂર્ણ થતાં કુલ 1600 બાળકો અભ્યાસ કરી ગયા છે અને હાલ 400 બાળકો અભ્યાસ કરી રહ્યા છે, તેનું ગૌરવ છે. અને ખાસ કરીને સમગ્ર કાર્યક્રમ દરમિયાન દિલીપ દેશમુખે, જીગર છેડા, પ્રકાશ પટેલ, ચિરાગ કોઠારી, ડૉક્ટર બુટાણીએ સૌને શુભકામના પાઠવી હતી.
નમસ્તે, મારું નામ હેતલબેન રાણા છે. હું કચ્છ યુવક સંઘ સંચાલિત માતૃશ્રી ઉમરબાઈ લાલજી એન્કરવાલા સરસ્વતી વિદ્યા મંદિરમાં છેલ્લા 17 વર્ષથી પ્રધાન આચાર્ય તરીકેનું દાયિત્વ ધરાવું છું. આજે આપણા વિદ્યાલયને 25 વર્ષ પૂર્ણ થયા છે, ત્યારે એમ કહી શકાય કે વિદ્યાલયમાં અત્યાર સુધીના જે 1600 બાળકો ભણી ગયા છે એનો પણ અમને અત્યારે પૂરેપૂરો સાથ સહકાર મળ્યો છે. અને સાથે સાથે અત્યારે જે 400 બાળકો ભણે છે તેઓએ દરેકે દરેક વિદ્યાર્થીઓએ આજે આપણો જે આ કાર્યક્રમ છે એનામાં ભાગ લીધો છે. આજના કાર્યક્રમની વિશેષતા કહું તો એમાં ગીતો છે એ બધા અલગ અલગ પ્રકારના ગીતો છે. આપણે જ્યારે જોઈએ છીએ તો ક્યારેક પણ કોઈ કાર્યક્રમ હોય તો તેમાં એક જ પ્રકારના ગીતોની લઢણ ચાલતી હોય છે, જ્યારે અમે અલગ અલગ પ્રકારના એટલે કે શૌર્ય ગીતો છે, સ્વાગત ગીત છે, પ્રાર્થના છે, એની સાથે સાથે હાસ્ય ગીત અને ગરબો અને ગુજરાતી ગીત એને પણ વણી લેવામાં આવ્યું છે. મને ગૌરવ છે કે હું આજે જ્યારે વિદ્યાલયને 25 વર્ષ પૂર્ણ થયા છે ત્યારે હું એની 25 વર્ષના સુવર્ણ રજત જયંતિની હું એક સાક્ષી છું.
આપનો પરિચય.
નમસ્કાર.
સામે જોજો.
મારું નામ ભરત ગાંગજી ગોગરી, ગામ
ભરતભાઈ, હા, અહીંયા જુઓ.
ગામ છસરા, હાલે મુંબઈ મલાડ, કચ્છ યુવક સંઘની પ્રમુખની જવાબદારી. મિત્રો, કચ્છ યુવક સંઘ મુંબઈ અને કચ્છની અંદર અમે કચ્છમાં સ્કૂલો ચલાવી રહ્યા છીએ. ભુજ, બિદડા અને ગઢશીશાની અંદર અમે સ્કૂલો ચલાવી છે. એ અંતર્ગત 2200 વિદ્યાર્થીઓ સંસ્કારલક્ષી શિક્ષણ લઈ રહ્યા છે. સાથે સાથે અમે એક છાત્રાલય દયાપરમાં ચલાવી રહ્યા છીએ. ત્યાં પણ અમારે આજુબાજુના ગામડાના વિદ્યાર્થીઓ છાત્રાલયમાં લઈ અને ઉચ્ચ શિક્ષણ લઈ શકે એના માટેની એક વ્યવસ્થા અમે ગોઠવી છે. સાથે અમે મુંબઈની અંદર પણ વિવિધ વિસ્તારોમાં અમારી કચ્છ યુવક સંઘની 16 શાખાઓ આવેલી છે. એના માધ્યમથી સમાજલક્ષી પ્રવૃત્તિઓ, રક્તદાન શિબિરો, મેડિકલ ચેકઅપ કેમ્પ વગેરે કાર્યક્રમોનું આયોજન ત્યાં પણ અમે કરીએ છીએ. અને ખરેખર આજે અમને એક ઉત્સાહ છે, એટલે એક જેને કહીએ આપણે કે એક સ્કૂલનો જે પાયો આજથી 25 વર્ષ પહેલાં 1998માં ભુજમાં અમે શિક્ષણની પ્રવૃત્તિ ચાલુ કરી અને એ પ્રવૃત્તિ ત્યારે ચાલુ કરી ત્યારે ફક્ત 6 વિદ્યાર્થીઓથી અમે એ સ્કૂલને ચાલુ કરી હતી. અને આજે અમારી આ સ્કૂલ રજત જયંતિ મહોત્સવ ઉજવી રહી છે અને અમારી સ્કૂલમાં 1610 વિદ્યાર્થીઓ ભણીને આગળ નીકળી ગયા છે. દરેક ક્ષેત્રમાં ડૉક્ટર બન્યા છે, એન્જિનિયર બન્યા છે, સીએ બન્યા છે, સરકારના મોટા ઉચ્ચ હોદ્દાઓ ઉપર પણ એ હોદ્દા શોભાવી રહ્યા છે. એવી રીતે અલગ અલગ લોકો ભણીને આગળ નીકળી ગયા છે. અત્યારે અમારી સ્કૂલની અંદર 400 વિદ્યાર્થીઓ શિક્ષણ લઈ રહ્યા છે, પણ અમને જગ્યા હવે નાની થાય છે. અને જે એન્કરવાલા પરિવાર છે, એ એન્કરવાલા પરિવારે અમને એક બીજો મોટો વિશાળ પ્લોટ.